આજે બનાવશું આખી ડુંગળીનું શાક, જે રોટલા, રોટલી, ભાખરી સાથે ખૂબ જ સારું લાગે છે. સૌથી પહેલાં ડુંગળીને ફોલી લેશું. ત્યાર પછી તેમાં ચાર ચેકા લગાવી દેશું, જેથી ડુંગળી ઝડપથી તળાઈ જાય. તેલ ગરમ કરી ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને સાતળી લેશું. ડુંગળીને સતળાતા 3થી 4 મિનિટ જેવો સમય લાગશે. ડુંગળી સતળાઈ ગઈ છે, તેને તેલમાંથી એક પ્લેટમાં લઈ લેશું. તે જ તેલમાં વઘાર કરવા માટે રાઈ, જીરું, હિંગ, હળદર, મીઠો લીમડો, લસણવાળી ચટણી અને ટમેટાની ગ્રેવી એડ કરશું. તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને ચડવા દેશું. ત્યાં સુધીમાં તેમાં એડ કરવા માટે મિક્સર જારમાં 2 ચમચી સિંગ, 2 ચમચી તલ અને 3 ચમચી ચવાણું લઈ તેને ક્રશ કરી લેશું. ગ્રેવીનું પાણી બળી ગયું છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે. તેમાં ક્રશ કરેલો ભૂકો, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી મરચું પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરશું. ગ્રેવી ઉકળી જાય એટલે તેમાં ડુંગળી એડ કરશું. ઢાંકી મીડિયમ ગેસે 3થી 4 મિનિટ ચડવા દેશું. ચેક કરી લઈએ. પાણી સરસ બધું બળી ગયું છે અને ડુંગળીનું શાક આપણું એકદમ પરફેક્ટ રેડી થઈ ગયું છે. તેને નીચે ઉતારી લઈએ. ઉપરથી ધાણા ભભરાવી દેશું. રેડી છે આખી ડુંગળીનું શાક.